હેલો ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે આવ્યા છીએ સ્કૂલે, જોઈ શકો છો. આજે મોટી સ્કૂલ આવ્યા છે જોવા માટે. બધો પ્રોગ્રામ હતો કે તો તમને બતાવશું કેવું છે બધું, કેટલા માણસ જોવા આવેલા છે બધા. ઇન્ડિયાના બકરાની બધી છે. ખવડાવે છે એને. અહીંયા કુકડા છે, બતકા, કુકડા. છોકરા બહુ જ મજા કરે છે અહીંયા. બોલ તો ખરી. હે તો શું ખાવું તારે? હેતને ગુલ્ફી અપાવી દઈએ અમે. સોરી. કેવી લાગે? સરસ લાગે છે? મસ્ત છે. હેત કોણ ખાય ત્યાં સુધી અમે બેસી ગયા. બેસી જાય થોડીક વાર. અજય ભાઈ નથી આવ્યા, અમે મમ્મી દીકરો આવ્યા છે. આ મોટા છોકરાની સ્કૂલ છે. આર કે કઈ સ્કૂલ છે તો?
RK Academy.
જોરથી બોલ.
RK Academy.
RK આવની અકાડમી સ્કૂલ છે, એની અંદરમાં છે આ પ્રોગ્રામ. એવી સકેડી છે તે તમને બતાવું. બહુ મોટી તો નથી, નાની એવી છે, તો જોઈને એન્જોય કરી લીજો. તો હું તમને બતાવું, જોઈ શકો છો. જો એટલી નાની છે પણ છોકરાઓ મસ્ત એન્જોય કરે છે, બહુ મજા આવે છોકરાઓની. ત્યાં
The that is to ride a donkey.
તમે જોઈ શકો છો, લાઈન લાગી છે બેસવા માટે ગધેડા ઉપર. તો આપણે તમને બતાવીશું કેવી રીતના ભાગે છે આજે.
એ પણ ખાતો જાય છે અને જાનવરને પણ ખવડાવે છે. જો ડોંકીને પણ ખવડાવે છે. આ છે ગ્રાઉન્ડ છે રમવા માટે છોકરાઓને, પ્લે ગ્રાઉન્ડ. આવી રીતની સ્કૂલ છે. હે નહીં, પેલા બોલ, કેમ નથી બેઠું?
Scary.
બીક લાગે છે? આ છે સ્કૂલનું નામ. અમે અહીંયા આ સ્કૂલે આવ્યા છે આજે. આ સ્કૂલે યર 7થી સ્ટાર્ટ થાય છે. હવે ગેટ ખોલી નાખ્યો, હવે બધા એક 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 લાઈનમાં જશે બેસવા માટે. તો તમને અમે બતાવશું, એન્જોય કરજો તમે વિડીયો જોઈને. પહેલાં છોકરાને બેસાડે છે. જર્ની ચાલુ થઈ ગઈ, છોકરા બેસી ગયા, હવે જાય છે.
Mummy,
અંધારું થઈ ગયું, વેધર બગડી ગયું.
mummy,
જોઈ શકો છો વેધર વાળે ઓરવી દે છોકરા.
mummy,
અડાઈ ને ચાટ દો, કેવું લાગે? રસ્તો કર, કઈ કરડે નહીં.
No, no, no,
hair cut કરે, છોકરાને મજા આવે છે. એના હિંગડા કેટલા મોટા છે, કેટલી મોટી બકરી. અહીંયા ઉભો રે બસ, બહુ બી હેતુ. <laughs> એ તો બધું નીચે નાખી દીધું. એ કે બી
Same color.
પકડીને દે. આ બાજુમાં તો જા, કેટલો બી છે. બીવન ન હોય ગઈ.
મજા આવી.
મજા આવી કે નહીં? જા, તોડીને દે ને. તો એ કુકડા. આ બેને ઠંડી લાગી ગઈ, અંદર ગળી ગયા, બહુ ઠંડી લાગે છે. પવન ઉડ્યો છે. યા, હેતુ. હેતુ ઊભો તો હેતુને બોલ દેવા આવ્યો. ઓ. <laughs> હેતુ લે. ઓ. કંઈક બને તો ખરે. કંઈક બને. હેતુ, કેવી મજા આવી તને? કેટલી મજા આવી?
I had so much fun.
ફેસનો વારો આવ્યો નહીં કાંઈ તો ટાઈમ બહુ ઓછો પડ્યો. હવે જઈએ છે ઘરે. 2 કલાકનું હતું એટલે ટાઈમ ઓછો થયો. 4 વાગી ગયા, પૂરું થઈ ગયું. લાઈનમાં તો બહુ 15-20 મિનિટ ઊભા પણ વારો ન આવ્યો. તો હવે જાય છે ઘરે. વીડિયો કેવો લાગ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય. યો.